vadodara ના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે vadodara જુનિયર રનની 12મી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું. સંસ્કારી નગરી vadodaraમાં આજરોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે vadodaraની આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 4000થી વધુ શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે vadodara મેરેથોનના આયોજકો દ્વારા આ 12મી જુનિયર રનનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકો સાથે આવેલા વાલીઓને આયોજકો દ્વારા પર્યાવરણની જાળવણી તેમજ પ્લાસ્ટિક મુક્ત શહેરની શપથ પણ લેવડાવવામાં આવી હતી. vadodara જુનિયર રન 2025માં આકર્ષણનું કેન્દ્ર તરીકે બાળકોના મનપસંદ કાર્ટૂન કેરેક્ટરો બોલાવવામાં આવ્યા હતા. દોડવું એ જીવન અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ અગત્યનું છે તેવી વાત બાળકો દ્વારા જણાવવામાં આવી હતી. અતિથિ વિશેષ દ્વારા ફ્લેગ ઓફ કરીને જુનિયર રન 2025ની મેરેથોનનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ vadodara જુનિયર રન 2025માં નવરચના એજ્યુકેશન સોસાયટીના ચેરપર્સન અને vadodara મેરેથોનના આયોજક તેજલ અમીન અતિથિ વિશિષ્ટ તરીકે ઉપસ્થિત. vadodaraના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, ભારતીય જનતા પાર્ટી vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, મહામંત્રી સત્યન કુલાબકર સહિતના પ્રતિષ્ઠિત લોકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે vadodara ખાતે જે જુનિયર મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, હું સૌથી પહેલાં નવરચના ગ્રુપને અભિનંદન પાઠવું છું કે આવા એક સરસ ઇનિશિયેટિવ લઈને vadodaraને સ્પોર્ટ્સ કલ્ચરને આપ લોગ આગળ વધાવી રહ્યા છો. જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે દીર્ઘદ્રષ્ટિથી ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને ઓબેસિટી ફ્રી કેમ્પેન અને ખેલો ઇન્ડિયાનું શરૂઆત થઈ છે, આને સંલગ્નમાં ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં ખેલો ઇન્ડિયા, ખેલો ગુજરાત અને ઓબેસિટી ફ્રી કેમ્પેન અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટનું ચાલુ કર્યું છે. એને વેગ આપતા vadodaraમાં એક સ્પોર્ટ્સ કલ્ચરને પણ આગળ વધારતા કામ થઈ રહ્યા છે. આજે આપ જોઈ શકો છો કે બાળકો કરતાં વાલીઓ વધારે ઉત્સાહિત તરીકે આવ્યા છે. એ બહુ સારું ઇનિશિયેટિવ છે અને માહોલ છે, એને આગળ લઈ જવું જોઈએ અને vadodaraમાં જે સ્પોર્ટ્સ કલ્ચર છે એને ફરી અમે એક જનજાગૃતતા સાથે જોડવું જોઈએ. અને vadodaraને ઓવરઓલ એક ઇમેજ છે કે vadodaraમાં નેગેટિવિટી છે, આ નેગેટિવિટીને બધું પોઝિટિવિટીમાં કન્વર્ટ કરવા માટે આવું બધું સારું ઇનિશિયેટિવ થશે. આજે vadodara સ્પોર્ટ્સ ફાઉન્ડેશન અને vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને કેવી રીતે ઉત્તમ રીતે યુઝ કરવી એના ઉપર પણ આવનારા દિવસોમાં અમે કરાવીશું, એટલે મેક્સિમમ લોકોને જોડીને તમામ કાર્યક્રમ કરશે. અને ફરી હું નવરચના
આજે મને બહુ આનંદ છે. રવિવારની સવારે Federal Bank Junior Marathon powered presented by MG Vadodara Marathon, powered by Charge Zone, ને એક બહુ જ સરસ બાળકો માટેનો રનનું આયોજન કર્યું છે. 4000 જેટલા બાળકો અને એમના વાલીઓથી આ માંજલપુર સ્ટેડિયમ એમના ઉત્સાહથી ગાજી રહ્યું છે. નાનપણથી સ્વાસ્થ્ય માટે અને માનસિક સંતુલન અને માનસિક ડેવલપમેન્ટ માટે ફિઝિકલ ફિટનેસ અને ફિઝિકલ એક્ટિવિટી ખૂબ જરૂરી છે. એનો અમારી એક એને પોતાના જીવનમાં આવી જાય એને માટેનો આજનો પ્રયાસ છે. જોડે જોડે આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો એ ફિટ ઇન્ડિયા, યંગ ઇન્ડિયા, વિકસિત ભારતનો જે એક કોલ છે, એ સસ્ટેનેબીલીટી અને સ્વદેશી વાપરવાનો બી જે એક આગ્રહ છે એ બી આજે આપણે બાળકોમાં પોરવી રહ્યા છે. આપણી જોડે આજે આપણા મ્યુનિસિપલ કમિશનર શ્રી બાબુ સાહેબ, આપણા vadodara ના બીજેપીના વડા ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ, આપણા ડીઈઓ પાંડે સાહેબ અને બીજા બધા ઘણા બધા નેતાઓ, આપણા ઘણા બધા સ્કૂલના પ્રિન્સિપલો અને વાલીઓ આવ્યા છે અને ટીમ vadodara ની થકી જે આ એક મેરેથોન થઈ રહી છે બાળકોની, એમાં ખૂબ જ ઉત્સાહ આપણે જોઈ રહ્યા છે.
કેટલા લોકોએ ભાગ લીધો હશે અંદાજે?
4000 જેટલા બાળકો અને સ્ટેડિયમમાં બંને બાજુના સ્ટેડિયમ વાલીઓ અને એમના ફેમિલીથી બધા ભરાઈ ગયા છે, લોકો બહાર બી ઊભા છે. તો આ ઉત્સાહ જે જોઈએ છે એ આપણને એક સંદેશો આપે છે કે બાળકોને આપણે સારી રીતે માર્ગદર્શન આપીને ફિઝિકલ એક્ટિવિટી તરફ આપણે કેળવીએ તો કેળવી શકાય.